પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગઈકાલે મોડી સાંજે ગણેશ વિસર્જન માટે ગયેલા પાટણ શહેરના વેરાય સકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીમાં ગરક થયા હોવાની ઘટના સર્જાય છે સરસ્વતી નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે જ્યારે તરવૈયાઓએ ત્રણ ને બસાવી લીધા હતા નિંદીમાં ડૂબતા બાળકને બસાવવા અન્ય સ લોકો કૂદ્યા હતા જે તમામ પણ ડૂબ્યા હતા આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે એક જ પરિવારના માતા બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો છે આ કરુણ ઘટનાની મળતી વિગતો મુજબ પાટણ શહેરના વેરાય સકલા વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પ્રજાપતિના પત્ની પોતાના બે બાળકો અને પોતાના ભાઈ સાથે સરસ્વતી ડેમ પર ગણેશ વિસર્જન માટે આવ્યા હતા આ દરમિયાન પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે તેઓ વહેણમાં તણાયા હતા તેઓની સાથે સાથે બે પંડિત યુવાનો અને અન્ય એક શખ્સ પણ તણાતા ડેમ ઉપર હાજર અન્ય લોકોએ બૂમાબૂમ કરી મૂકી અને સાથે સાત લોકોને બસાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો બનાવની જાણ તંત્રને થતાં તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું તરવૈયાઓની મદદથી તાત્કાલિક ત્રણ લોકોને નંદીમાંથી તણાતા બચાવી લેવામાં આવ્યા હતા તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો